કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલના પ્રશ્ન પર સરકારે જવાબ આપ્યો. ટેટ એક અને ટેટ બેના વર્ષ બે હજાર બાવીસમાં પાંચ હજાર છસો ઇઠ્યોતેર ઉમેદવારોની ભરતી થઈ. વર્ષ બે હજાર ત્રેવીસમાં ટેટ એક કે ટેટ બેની એક પણ કાયમી ભરતી નથી થઈ. છેલ્લા બે વર્ષમાં એક પણ ભરતી ન થઈ. માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક માટે નથી થઈ ભરતી. ગૃહમાં શિક્ષણ મંત્રીના જવાબ પર કિરીટ પટેલે વાંધો ઉઠાવ્યો. લેખિત જવાબને લઈને કિરીટ પટેલે વાંધો ઉઠાવ્યો. શિક્ષણ મંત્રીએ ટેટ એક બેમાં બાર હજાર સાતસો દસ જ્ઞાન સહાયકોની ભરતી થઈ હોવાનું કહ્યું અને શિક્ષણ મંત્રીએ લેખિત જવાબમાં શૂન્ય દર્શાવાયું છે. જ્ઞાન સહાયક ભરતી કાયમી ભરતી નથી માટે શૂન્ય લખ્યું. તો ખાસ હાલમાં વિધાનસભાનું સત્ર અને એમાં ટેટ એક અને ટેટ બે પાસ ઉમેદવારોની ભરતી થઈ છે કે નહીં તે અંગે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે ટાટ પાસ થયેલ એક પણ ઉમેદવાર નોકરી આપી જ નથી, કારણ કે એમણે જવાબમાં લેખિત જવાબમાં શૂન્ય લખ્યું હતું. પાસ થયેલા ઉમેદવારોની તાત્કાલિક ભરતી કરવા માંગણી કરવામાં આવી રહી છે. આ પ્રશ્નના જવાબમાં ખાસ એ વાત કરવામાં આવી કે ત્રણ લાખ ચોરાણું હજાર ટેટ તથા ટાટ પાસ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, પરંતુ માત્ર પાંચ હજાર છસો એકોતેરને જ નોકરી અપાઈ છે.